તો Chhota Udepur જિલ્લાના ચાર શિક્ષકો ગેરહાજર રહેવાના GSTV પ્રસારિત કરેલા અહેવાલનો પડઘો પડ્યો છે. આ ચાર શિક્ષકો એક વર્ષ કરતાં વધુ સમયથી સતત ગેરહાજર રહેતા હોવાને લઈને આખરે જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામને સસ્પેન્ડ કરવાના ઓર્ડરની બજવણી કરી હતી. આ ચાર શિક્ષકોમાં બોડેલીના હેતલબેન પટેલ પ્રાથમિક શાળામાંથી છે, જ્યારે કે સંખેડાના જાગૃતિબેન શાહ કુંડીના નવા વર્ગ પ્રાથમિક શાળામાં, બોડેલાના આકાશકુમાર પટેલ જે બરોલીની પ્રાથમિક શાળામાંથી હતા તથા Chhota Udepur ના ભાવનાબેન પટેલ જે જેમનો સમાવેશ થાય છે, જેમાંથી એક શિક્ષિકા છ વર્ષથી ગેરહાજર હોવાનું અને અમેરિકાના નાગરિક બની ગયા હોવાનું પણ સામે આવ્યું છે. તેના પગલે શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું. ગત પંદર જુલાઈના રોજ શિક્ષણ વિભાગે પાઠવી જે નોટિસ હતી તેને લઈને હજુ સુધી કોઈપણ પ્રત્યુત્તર ન મળતા શિક્ષણ નિયામક ગાંધીનગરના આદેશથી તમામને સસ્પેન્ડ કરાયા, જ્યારે કે કલેડિયા પ્રાથમિક શાળાને સ્વાતિબેન પંચાલે રાજીનામું આપ્યું છે.
આજરોજ માન્ય નિયામક સાહેબની સૂચના અનુસાર પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ, કુંડી નવા લવેડ પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી, શાહ જાગૃતિબેન ગોપાલદાસ, કુંડી નવા વર્ગ પ્રાથમિક શાળા, તાલુકો સંખેડા, પટેલ આકાશ કુમાર મહેન્દ્રભાઈ, બરોલી પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી અને પટેલ ભાવનાબેન જયંતિભાઈ, ઇટવાડા પ્રાથમિક શાળા, તાલુકો Chhota Udepur ને આપણે સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી.